Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
ટમેટાંમાં ઈનો નાખી અને બનાવો એકદમ ટેસ્ટી અને લાજવાબ recipe. આ recipe એટલી ઇઝી બનશે કે તમે એકવાર જોશો ને એટલે તરત બનાવવાનું શીખી જશો અને આ recipe એટલી બનીને ટેસ્ટી થશે કે નાના મોટા બધા ખાવાનું ખૂબ પસંદ કરશે. તો ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો તેના માટે અહીંયા મેં 3 નંગ ટમેટાં લીધા છે, તેને મેં આ રીતે અત્યારે સ્લાઇસમાં કટ કરી નાખ્યા છે. હવે આપણે આને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો ટમેટાને આપણે ગ્રાઇન્ડ કરવા માટે લઈ લઈશું મિક્સર જારનો નાનો વાટકો અને અડધા ભાગના ટમેટાં આપણે એડ કરી દઈશું મિક્સર જારના વાટકામાં અને અડધા ભાગના ટમેટાં મેં રાખ્યા છે. આ ટમેટાનો ક્યારે યુઝ કરવાનો છે તે હું તમને આગળ બતાવીશ. હવે આ ટમેટાને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ, ટમેટાની આપણે આ રીતની સરસ મજાની પેસ્ટ તૈયાર કરી નાખી છે. હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. મિક્સર જારમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું, જેથી વાટકામાં ટમેટાનો પલ ચોટેલો હોય તે સરસ રીતે આવી જાય. તો આ ટમેટાના પલની અંદર છે ને આપણે ઈનો એડ કરી દઈશું. ઈનો આપણે એક ચપટીક જ લેવાનો છે, વધારે નથી લેવાનો. જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા આપણે ચપટીક ઈનો જ એડ કરવાનો છે. હવે ચમચી વડે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે ટમેટાના પલની અંદર અડધો વાટકો લઈ લઈશું ચણાનો લોટ. તમે જે ચણાનો લોટ વાપરતા હોય તે તમે લઈ શકો છો. તો અડધા કપ ચણાના લોટની અંદર આપણે લઈ લઈશું અડધો કપ પાણી, એડ કરી દઈશું. હવે આને આપણે હેન્ડ ગ્રાઇન્ડરથી સરસ રીતે મિક્સ કરી દઈશું. આમાં આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે બેટર છે ને વધારે પડતું પતલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે પાણી આપણે ચણાના લોટથી અડધું જ પાણી લેવાનું, કારણ કે આપણે ટમેટાનો પલ એડ કર્યો છે ને એટલે પાણીનો વધારે આપણે આમ યુઝ નથી કરવાનો. તો જો અહીંયા આપણે સરસ રીતે મિક્સ કરી નાખ્યું છે, એક પણ ગોળી ન રહે એ રીતે. તો જો આપણે ટમેટાનો અને ચણાના લોટનું આપણે બેટર એટલું ઘટ રાખવાનું, જો તમે જોઈ શકો છો, વધારે આછું નથી રાખવાનું, ઘટ રહે ને એ રીતે જ આપણે રાખીશું. હવે આ બેટરમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે જે મીઠું ખાતા હોય તે તમે લઈ શકો છો. 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું, કલર સરસ આવે. એક નાની ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, સ્વાદ સરસ આવે. થોડા લીલા ધાણા એડ કરી દઈશું, ફરીથી મિક્સ કરી દઈશું આપણે. તો અહીંયા આપણે બેટર તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે જઈશું ગેસ તરફ. હવે આપણે ગેસ ઓન કરી અને આ રીતની નાની એવી પેન લઈ લઈશું. તમારી પાસે જે સાઇઝની પેન હોય તે તમે નોનસ્ટિકની અથવા ગમે તે લઈ શકો છો. હવે આપણે થોડું તેલ એડ કરી દઈશું. બ્રશ વડે આપણે પેનમાં ફેલાવી દઈશું આ રીતે, એટલે પુડલો છે તે ઇઝીલી ઉખડી જાય. હવે આપણે પેનમાં આપણે થોડું બેટર એડ કરી દઈશું. થોડો પતલો પુડલો રહે ને એ રીતે આપણે બેટર એડ કરવાનું છે. આપણે ઉપરથી પણ થોડું તેલ એડ કરી દઈશું.
ઉપરથી થોડું આપણને સૂકા જેવું લાગવા મળે ને એટલે માનવાનું કે આગળનો ભાગ છે તે સડી ગયો છે. જો ઉપરથી થોડું આપણને સૂખા જેવું લાગે છે એટલે સડી ગયું આગળનો ભાગ. હવે આપણે બીજી પેન લઈ લઈશું, તેમાં આપણે થોડું તેલ એડ કરી દઈશું. તેને પણ આપણે બ્રશ વડે ફેલાવી લઈશું. આ પેનમાં આપણે જે પુડલો એડ કર્યો છે ને, હવે આપણે તેને આ પેનમાં આપણે પલટાવી લઈશું આ રીતે. એટલે આ પ્રોસેસ કરવાથી છે ને કિનારી વિખાઈ ન જાય અને સરસ પુડલો બનીને તૈયાર થાય. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન કલર આવ્યો છે. હવે આને પણ આપણે પાછળની સાઈડ કૂક કરવા માટે રાખી દઈશું અને થોડું એવું આપણે તેલ લગાડી દઈશું. હવે આપણે પાછળની સાઈડ પણ પલટાવી લઈશું. જો આ સાઈડ પણ સરસ સડી ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે સેમ પ્રોસેસથી બીજો પુડલો પણ તૈયાર કરી લઈશું. તેલ એડ કરી દઈશું. તમે છે ને આમાં જે પ્રમાણે તેલ ખાતા હોય એ પ્રમાણે તેલ એડ કરી શકો છો. આમાં અડધી ચમચી પણ તેલ એડ કરો ને તો પણ પુડલો ઇઝીલી રીતે ઉસકી જશે. જુઓ, પુડલો છે ને આપણે એટલો પતલો રાખવાનો. આને પણ આપણે અલટાવી પલટાવી અને સરસ રીતે કૂક કરી લઈશું. જુઓ, બન્યા છે ને સરસ મજાના, એકદમ જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. તો અહીંયા આપણે બેટરમાંથી આ રીતના 3 પુડલા તૈયાર કર્યા છે. હવે આ પુડલાને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. ટુકડાની સાઇઝ તમારા મનપસંદ પ્રમાણે રાખી શકો છો, નાની કે મોટી. જો એકદમ સરસ સોફ્ટ બન્યા છે પુડલા અને આપણે છૂટા છૂટા કરી નાખશું આ રીતે. અને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. જુઓ, આપણે આ રીતના સરસ મજાના કટ લગાવી દીધા છે. તો અત્યારે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આગળની પ્રોસેસ બતાવીશ તમને. હવે આપણે જે ટમેટા અડધા સાઈડમાં રાખ્યા હતા, નાના નાના ટુકડા કરી નાખશું આ રીતે આપણે. આ recipe ફ્રેન્ડ એટલી ઇઝી બને અને એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે ને કે તમે જો એકવાર બનાવશો ને તો વારંવાર આ રીતે બાળકોને નાસ્તામાં બનાવીને આપશો. તો હવે આપણે વઘાર કરવા માટે પેન લઈ લઈશું. હવે પેનની અંદર આપણે તેલ એડ કરી દઈશું. તેલ અહીંયા હું 2 નાના ચમચા લઉં છું. તમે ઓછું પસંદ તેલ ખાવાનું કરતા હોય તો તમે આનાથી અડધા ભાગનું તેલ પણ લઈ શકો છો. પણ થોડું તેલ સળિયાતું હોય ને તો તેની recipe એકદમ ટેસ્ટી બને અને ખાવાની ખૂબ મજા પડે. તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું તતડે એટલે આપણે 5 ચમચી હિંગ એડ કરી દઈશું, પસવામાં સરળ રહે. ત્યારબાદ અહીંયા મેં 5થી 6 લસણની કળી લીધી હતી, તેને મેં આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા હતા. લસણ તમે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ લસણથી પણ ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે ટમેટા એડ કરી દઈશું. ત્યારબાદ મેં લીધું છે અહીંયા અડધું કેપ્સિકમ, તેને મેં આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા હતા, એ એડ કરી દઈશું. કેપ્સિકમની જગ્યાએ તમે મોળું મરચું પણ લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા એક ડુંગળીના નાના નાના આ રીતે ટુકડા કરી નાખ્યા હતા, એ એડ કરી દઈશું. મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી. મિક્સ કરી દઈશું સરસ રીતે. હવે આપણે મસાલાના ભાગનું મીઠું એડ કરી દઈશું.
હવે આ વેજીટેબલને આપણે 2થી 3 મિનિટ સુધી ગળવા માટે રાખી દઈશું. થોડા વેજીટેબલ ગળી ગયા છે. હવે આપણે આમાં રૂટિંગ મસાલા એડ કરી દઈશું. તો રૂટિંગ મસાલામાં લઈ લઈશું 5 ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, જે રેગ્યુલર ખાતા હોય તે. તમારે વધારે કલરફુલ બનાવવું હોય ને તો તમે કાશ્મીરી લાલ મરચું પણ એડ કરી શકો છો. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું એડ નથી કર્યું. અડધી ચમચી જેટલું લઈ લઈશું પાઉંભાજી મસાલો. આનાથી ટેસ્ટ સરસ આવે અને સ્વાદમાં સરસ લાગે. આમાં આપણે પાણી વધારે એડ નથી કરવાનું, થોડું આપણે ડ્રાય રાખવાનું છે, એટલે 2થી 3 ચમચી જેટલું હું અત્યારે પાણી એડ કરું છું. તમારે જો ગ્રેવીવાળું બનાવવાનું હોય તો તમે આમાં વધારે પાણી એડ કરી શકો છો. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 7થી 8 મિનિટ સુધી તેને થીજવા માટે રાખી દઈશું, જેથી એક રાગું થઈ જાય અને ઉપરથી તેલ છૂટું પડી જાય. તો 7-8 મિનિટ બાદ આપણે જોઈ લઈશું ઢાંકણ ખોલીને. જો એકદમ સરસ ઉપરથી તેલની તરી વળી ગઈ છે, મતલબ તેલ છૂટું પડી ગયું છે અને એક રાગી સબ્જી પણ થઈ ગઈ છે. જો આ રીતે એકદમ ઘટ થઈ જવું જોઈએ રસો પણ. હવે આ સ્ટેજ ઉપર આપણે જે ચણાના લોટના પુડલા બનાવ્યા હતા તે આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જો જે પ્રમાણે ડ્રાય કે ગ્રેવીવાળી આ recipe બનાવીને ખાવાનું પસંદ કરતા હોય ને તે પ્રમાણે તમે રાખી શકો છો. પણ આ recipe છે ને વધારે ડ્રાય હોય ને તો જ પણ ખાવાની મજા પડે અને તેનો ટેસ્ટ પણ તમે મંચુરિયનને પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી લાગશે. તો આ recipe તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો અને મને તમે કમેન્ટ કરી અને જરૂર કહેજો આ recipe તમને કેવી લાગી છે તે, અને તમે કયા શહેરમાંથી વીડિયો જોવો છો તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, મને ખૂબ ગમશે. હવે આપણે ઉપરથી થોડા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. જુઓ બની છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી recipe. અહીંયા આપણી મસ્ત લાજવાબ recipe બનીને થઈ ગઈ છે તૈયાર. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેન આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો અહીંયા આપણે એકદમ પરફેક્ટ મસ્ત મજાનો ટેસ્ટી પુડલામાંથી બનતો એવો સરસ નાસ્તો બનીને થઈ ગયો છે તૈયાર. જો તમે આ રીતે ખાઈ શકો છો, એકદમ સરસ મજાનું લાગે છે. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.